જય હિન્દ હું રેશમા પટેલ પૂજ્ય બાપુના ચરણમાં વંદન કરું છું અને સાથે ગુજરાતની વેદના કહીશ કે વેદના તો જુઓ નાનકડી છ વર્ષની દીકરી વિદ્યા મંદિરમાં પિંખાય છે બળાત્કાર જેવી વિકૃત માનસિકતાનો શિકાર બને છે અને ત્યારે વિડમણા આપણી એ છે કે ભાજપના મંત્રી સંત્રી મૌન ધારણ કરીને બેઠા છે અને આજે પૂજ્ય બાપુના ચરણે ચાલવાના ડોળ સાથે રોડ રસ્તાની સફાઈ કરવા નીકળ્યા છે મારે એટલું જ કહેવાનું છે રોડ રસ્તાની સફાઈ કરતા પહેલા વિકૃત માનસિકતાની સફાઈ કરો તમારી લોભ લાલચ ને સતાની જે માનસિકતા છે ને એની સફાઈ કરો અને ખાસ કરીને જે બેનો મંત્રી બનીને બેઠી છે એમએલએ એમપી બનીને જે ભાજપના ચોલા પહેરીને બેઠી છે ને એને શરમ આવી જોઈએ તમે ભાજપની ભક્તિ કરવાના વચન આપ્યા હતા કે જનતાની ભક્તિ કરવાના આજે યાદ રાખજો કે તમે જે માનસિકતાને પોષણ આપો છો ને એ વિધાનસભા ગૃહમાં પણ પોચતા વાર નહીં લાગે વિકૃત માનસિકતા અને વિધાનસભા ગૃહમાં પણ બળાત્કાર જેવા કૃત્ય બનતા વાર નહીં લાગે જો આવીને આવી રીતે તમે મો